હેલો બાલ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય વિજ્ઞાન ની સ્વ અધ્યયન પોથીનો પાઠ આઠ, પવન, વાવાઝોડું અને ચક્રવાત. સ્વ અધ્યયન પોથીના પાઠ આઠના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત વિષય વિજ્ઞાન ની સ્વ અધ્યયન પોથીનો પાઠ આઠ, પવન, વાવાઝોડું અને ચક્રવાત. સૌપ્રથમ નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. સવાલ નંબર એક, આગ લાગવાના કિસ્સામાં ફાયર અલાર્મ ધુમાડાને શોષી કાઢે છે. આવું એલાર્મ ઓરડામાં ક્યાં લગાવવું જોઈએ? તેના જવાબ માટે ચાર ઓપ્શન છે: દરવાજાની નજીક, ભોંય તળિયા પર, દિવાલ પર અને છત પર. સાચો જવાબ થશે આવું એલાર્મ છત પર લગાવવું જોઈએ, જેથી ધુમાડો ઉપર જતા આપણને ખબર પડે. સવાલ નંબર બે, નીચેનામાંથી કયા સ્થળોએ મોટાભાગે ચક્રવાતની અસર થવાની શક્યતા રહેલી છે? મુંબઈ, ગોવા, પુરી અને પોરબંદર. સાચો જવાબ થશે પુરીમાં મોટાભાગે ચક્રવાતની અસર થવાની શક્યતા રહેલી છે. સવાલ નંબર ત્રણ, સળગતી અગરબત્તીનો ધુમાડો ઉપરની તરફ જાય છે કારણ કે એક, ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી છે, બે, ઠંડી હવા ગરમ હવા કરતાં હલકી છે, ત્રણ, દબાણ સમાન થાય છે અને ચાર, આપેલ પૈકી એક પણ નહીં. સાચો જવાબ થશે એક, ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી છે, તેથી ઉપર તરફ જાય છે. સવાલ નંબર ચાર, ચક્રવાતના નિર્માણમાં જરૂરી અગત્યના પરિબળો કયા છે? એક, પવનની ઝડપ, બે, પવનની દિશા, ત્રણ, તાપમાન, ચાર, અક્ષાંશ અને રેખાંશ, પાંચ, ભેજનું પ્રમાણ. તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે: એક, બે અને ત્રણ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એક, બે, ત્રણ અને ચાર. સાચો જવાબ થશે પહેલું, બીજું, ત્રીજું અને પાંચમું કારણ, જે પરિબળો અગત્યના છે. સવાલ નંબર પાંચ, મોનસૂન શબ્દ કઈ ભાષાના શબ્દ પરથી આવેલ શબ્દ છે? સંસ્કૃત, અરબી, ફારસી અને અંગ્રેજી. સાચો જવાબ થશે અરબી ભાષાના શબ્દ પરથી આવેલ શબ્દ છે. સવાલ નંબર છ, આપણા દેશમાં કઈ કુદરતી આપત્તિ બહુ જ ઓછી જોવા મળે છે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે: ચક્રવાત, વંટોળ, વાવાઝોડું અને આપેલ ત્રણેય. સાચો જવાબ થશે વંટોળ આપત્તિ બહુ જ ઓછી જોવા મળે છે.
સવાલ નંબર સાત, કોઈ એક જગ્યાએ કુદરતી આપત્તિ જોવા મળે છે, તેની આવવાની સૂચના ઉપગ્રહો અને રડારની મદદથી અડતાલીસ કલાક પહેલાં મળી જાય છે, તો તે કઈ આપત્તિ હશે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે: ચક્રવાત, જ્વાળામુખી, ભૂકંપ અને સુનામી. સાચો જવાબ થશે ચક્રવાતની આપણને આગાહી અગાઉથી મળી જાય છે. સવાલ નંબર આઠ, પવનનો વેગ વધવાની હવાના દબાણ પર શી અસર થાય છે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે: વધે છે, ઘટે છે, વધઘટ થાય છે કે કશું ફેર પડતો નથી. સાચો જવાબ થશે ઘટે છે. સવાલ નંબર નવ, કયા પ્રદેશમાં ઉનાળામાં જળાશય અને સમુદ્રની સાપેક્ષે જમીનનું તાપમાન ઊંચું હોય છે? ધ્રુવ, વિષુવવૃત્ત, કર્કવૃત્ત અને આપેલ ત્રણેય. સાચો જવાબ થશે વિષુવવૃત્ત. હવે ખાલી જગ્યાઓ પૂરો. સવાલ નંબર દસ, ખાલી જગ્યા હવાને પવન કહે છે. ગતિશીલ હવાને પવન કહે છે. અગિયાર, હવાને ગરમ કરવાથી તેનું કદ વધે છે. બાર, પવનની ઝડપ વધતા તે સ્થાને હવાનું દબાણ ઘટે છે. તેર, હવા હંમેશા ખાલી જગ્યા દબાણવાળા વિસ્તારથી ખાલી જગ્યા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. વધુ દબાણવાળા વિસ્તારથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. સવાલ નંબર ચૌદ, ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે. આ રીતે આપણે ખાલી જગ્યાઓ પૂરીશું. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. સવાલ નંબર પંદર, પવન કેવી રીતે ઉદ્ભવે છે? તેના જવાબમાં આપણે લખીશું, સૂર્યના પરાવર્તિત વિકિરણો વાતાવરણને નીચેથી ગરમ કરે છે. પરિણામે જમીન કે જળાશયના સંપર્કમાં રહેલી હવા પાતળી બનીને ઉપર તરફ જાય છે. તે હવાના સ્થાને ઉપરની ઘટ્ટ હવા પ્રવેશે છે, માટે પવન ઉદ્ભવે છે. સવાલ નંબર સોળ, શું તમને સાયકલ ચલાવતી વખતે સામેથી આવતા પવનને લીધે મુશ્કેલી પડે છે? શા માટે? તેના જવાબમાં આપણે લખી શકીએ, હા, સાયકલ ચલાવતી વખતે સામેથી આવતા પવનને લીધે મુશ્કેલી પડે છે, કારણ કે પવનની વિરુદ્ધ દિશામાં સાયકલ ચલાવીએ ત્યારે હવાનું દબાણ વધુ હોય છે. સવાલ નંબર સત્તર, રસ્તા પર લગાડેલા જાહેરાતોના બેનરમાં કાણા શા માટે રાખવામાં આવે છે? તેના જવાબમાં આપણે લખીશું, હવાના દબાણને લીધે જાહેરાતના કપડાં કે પ્લાસ્ટિકના બેનરો પવન આવવાથી ધ્રુજે છે અને તે ફાટી જાય છે. જો કાણા રાખવામાં આવે તો તેમાંથી હવા પસાર થાય છે અને બેનરો ફાટી જતા નથી, તેથી કાણા રાખવામાં આવે છે. સવાલ નંબર અઢાર, પવન આપણને કેવી રીતે મદદરૂપ છે?
તેના જવાબમાં આપણે લખીશું, પવનના કારણે કપડાં સુકાઈ જાય છે. આપણે શાકભાજી કે ફળની સુકવણી કરી શકીએ છીએ. પવનચક્કી દ્વારા ઉર્જા મેળવી શકીએ છીએ. આ રીતે આપણને પવન ઉપયોગી બને છે. પવનના આપેલા ફાયદાઓ સિવાય બીજા અન્ય ફાયદાઓ પણ તમે લખી શકો છો. સવાલ નંબર ઓગણીસ, તાપમાનની હવાના દબાણ પર થતી અસર સમજાવતી કોઈ પણ એક પ્રવૃત્તિ આકૃતિ સહિત વર્ણવો. અહીંયા આપણે તાપમાનની હવાના દબાણ પર અસર થતી પ્રયોગ વર્ણવવાનો છે, જેમાં સાધન સામગ્રી લઈ શકાય ઢાંકણા સાથેનો ટીનનો એટલે કે પતરાનો ડબ્બો, બન્સન બર્નર, ત્રિપાઈ, તારની જાળી, પાણી. ત્યારબાદ તેની આકૃતિ આ મુજબ તમે દોરી શકો છો, જેની અંદર ટીનનો ડબ્બો છે, તારની જાળી છે, ત્રિપાઈ છે, બન્સન બર્નર છે. ત્યારબાદ ઠંડુ પાણી અને જમણી બાજુ તમે કચડાઈ ગયેલો ડબ્બો જોઈ શકો છો. હવે તેને આપણે પદ્ધતિ લખીએ તો એક ઢાંકણા સાથેનો ટીનનો ડબ્બો એટલે કે પતરાનો ડબ્બો લો. ત્યાર પછીનો મુદ્દો લખી શકાય, ઢાંકણું ખોલી દો. હવે તેમાં અડધા ભાગ સુધી પાણી ભરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડબ્બાને બન્સન બર્નર વડે ગરમ કરો. ડબ્બામાંથી પાણીની વરાળ બહાર નીકળે ત્યારે ડબ્બાને નીચે ઉતારી તરત જ કાળજીપૂર્વક ડબ્બાનું ઢાંકણું ચુસ્ત રીતે બંધ કરી દો. ડબ્બાને ધાતુના પહોળા છીછરા પાત્રમાં મૂકો. ડબ્બા પર ઠંડુ પાણી રેડો. હવે આપણે અવલોકન કરવાનું છે અને અવલોકન લખવાનું છે. તમે જોઈ શકશો કે ડબ્બો કચડાઈ જાય છે અને તેનો આકાર વિકૃત બની જાય છે. આમ થવાનું કારણ લખી શકાય અથવા નિર્ણય લખી શકાય. ડબ્બા પર ઠંડુ પાણી રેડતા ડબ્બાના અંદરની રહેલી પાણીની વરાળ ઠંડી પડી પાણીમાં રૂપાંતર પામે છે. પાણીની વરાળ કરતાં બનેલું પાણી ઓછી જગ્યા રોકે છે, તેથી ડબ્બો કચડાઈ જાય છે. સવાલ નંબર વીસ, ધ્રુવ પ્રદેશો તથા વિષુવવૃત્તીય પ્રદેશો વચ્ચે પવનનો પ્રવાહ કેવી રીતે રચાય છે, સમજાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, સાઠ અંશ અક્ષાંશવાળા પ્રદેશની ગરમ હૂંફાળી હવા ઊંચે ચડે છે અને ધ્રુવ પ્રદેશની ઠંડી હવા તેની જગ્યા લેવા ઘૂસી આવે છે. આ રીતે ધ્રુવોથી સાઠ અંશ અક્ષાંશના ગરમ પ્રદેશો વચ્ચે પવનનો પ્રવાહ રચાય છે. સવાલ નંબર એકવીસ, પૃથ્વીના ધ્રુવ પ્રદેશોથી સાઠ અંશ અક્ષાંશવાળા પ્રદેશ વચ્ચે પવનનો પ્રવાહ શા માટે રચાય છે? તેના જવાબમાં આપણે લખીશું, વિષુવવૃત્ત પાસેના પ્રદેશો સૂર્યના પ્રકાશ વડે મહત્તમ ગરમ થાય છે. આ વિસ્તારની હવા પણ ગરમ થાય છે. ગરમ હવા ઊંચે ચડે છે. આ પવન ફૂંકાવાની દિશા ઉત્તર અને દક્ષિણ દિશાથી વિષુવવૃત્ત તરફ હોય છે.
સવાલ નંબર બાવીસ, ગાજવીજ સાથે વાવાઝોડું કેવી રીતે ઉદ્ભવે છે? તેના જવાબમાં આપણે લખીશું, જમીનના તાપમાનના વધારા સાથે ઉપર જતા પવન પ્રબળ બની જાય છે, જે પોતાની સાથે પાણીના ટીપા ઉપર લઈ જાય છે, જ્યાં તે ઠરી જાય છે અને ફરીથી જમીન પર પડે છે. નીચે પડતા પાણીના ટીપા અને ઉપર તરફ ઝડપથી જતી હવા વીજળી અને ગડગડાટ ઉત્પન્ન કરે છે, તેને ગાજવીજ સાથેનું વાવાઝોડું કહે છે. સવાલ નંબર ત્રેવીસ, ચક્રવાતનું નિર્માણ કેવી રીતે થાય છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, ચક્રવાતના નિર્માણમાં પવનની ઝડપ, પવનની દિશા, તાપમાન તથા ભેજનું પ્રમાણ અગત્યનો ભાગ ભજવે છે. વાદળની રચના થતાં પહેલાં પાણી વાતાવરણમાંથી ઉષ્મા શોષીને વરાળમાં રૂપાંતર પામે છે. જ્યારે પાણીની વરાળ ફરી પાછી પ્રવાહીમાં રૂપાંતર પામે છે ત્યારે વરસાદના ટીપા બને છે, જે વાતાવરણમાં ઉષ્મા પાછી આપે છે. તેના લીધે હવા ગરમ બની ઉપર જાય છે અને વાવાઝોડાના કેન્દ્રમાં વધુ હવા ઘૂસી જાય છે, જેની આસપાસ ખૂબ જ ઝડપથી ઘૂમવા લાગે છે, જેને ચક્રવાત કહેવાય છે. સવાલ નંબર ચોવીસ, ચક્રવાતના નિર્માણની આકૃતિ દોરો. અહીંયા તમે આ મુજબ આકૃતિ દોરી શકો છો. ત્યારબાદ સવાલ નંબર પચીસ, ચક્રવાતના નિર્માણ માટે જવાબદાર પરિબળો કયા કયા છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, ચક્રવાતના નિર્માણમાં પવનની ઝડપ, પવનની દિશા, તાપમાન તથા ભેજનું પ્રમાણ અગત્યનો ભાગ ભજવે છે. સવાલ નંબર છવ્વીસ, ચક્રવાતના કારણે કેવા પ્રકારનો વિનાશ થઈ શકે છે તે જણાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, ચક્રવાત સમુદ્રના કિનારેથી પસાર થાય તે સમયે થતો સતત વરસાદ પૂરની પરિસ્થિતિ સર્જે છે. ખૂબ જ ઝડપી પવનો ધરાવતો ચક્રવાત ઘર, વૃક્ષો, સંદેશાવ્યવહારના સાધનો વગેરેને ઉખેડી ફેંકે છે. આથી માનવ જીવન અને માલ મિલકતની મોટી હોનારત સર્જાય છે. સવાલ નંબર સત્યાવીસ, અમેરિકા અને જાપાનમાં ચક્રવાતને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, ચક્રવાતને અમેરિકામાં હરિકેન અને જાપાનમાં ટાયફૂન તરીકે ઓળખવામાં આવે છે. સવાલ નંબર અઠ્યાવીસ, વાવાઝોડામાંથી બચવા માટે તમે શું કરશો? તેના જવાબમાં આપણે લખીશું, ટીવી અને રેડિયો પર આવતા સમાચારો અને ચેતવણીઓ સતત સાંભળતા રહીશું. સ્થાનિક અધિકારીઓના સતત સંપર્કમાં રહીશું. ઢોરઢાકરને ખીલેથી છૂટા કરી દઈશું. જરૂર પડે તો સલામત સ્થળે સ્થળાંતર કરીશું. સૂકો નાસ્તો, પાણી, કપડાં અને પ્રાથમિક સારવારની કીટ સાથે રાખીશું. વીજળીનો પ્રવાહ અને ગેસ કનેક્શન બંધ કરી દઈશું. આ બધી કાળજીઓ આપણે વાવાઝોડાથી બચવા માટે લઈ શકીએ. સવાલ નંબર ઓગણત્રીસ, વંટોળ એટલે શું? તેના જવાબમાં આપણે લખી શકીએ, ગળણી આકારનું કાળું વાદળ જે ચક્ર આકારે આકાશથી પૃથ્વીની સપાટી તરફ આવે છે તેને વંટોળ કહેવાય છે.
સવાલ નંબર ત્રીસ, વિનાશકારક વંટોળની ગતિ કેટલી હોઈ શકે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, વિનાશકારક વંટોળની ગતિ લગભગ ત્રણસો કિલોમીટર પ્રતિ કલાક જેટલી હોઈ શકે છે. સવાલ નંબર એકત્રીસ, ભારતનો કયો વિસ્તાર ચક્રવાત માટે વધુ સંવેદનશીલ છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, ભારતનો સમગ્ર દરિયાકાંઠો ચક્રવાત માટે સંવેદનશીલ છે. સવાલ નંબર બત્રીસ, ગાજવીજ સાથેના વાવાઝોડા સમયે કેવી સાવચેતી રાખવી જોઈએ? તેના જવાબમાં આપણે લખીશું, એકલા અટુલા વૃક્ષની નીચે ઊભું ન રહેવું, ધાતુના હાથાવાળી છત્રીનો ઉપયોગ ન કરવો, બારીની નજીક બેસવું નહીં, બંધ બારણાવાળી કાર તથા બસ આશ્રયસ્થાન માટે યોગ્ય છે. જો તમે પાણીમાં હોવ તો બહાર નીકળીને કોઈ મકાનમાં જતા રહેવું. આવી બધી સાવચેતી રાખી શકાય. સવાલ નંબર તેત્રીસ, પવનની દિશા જાણવા માટેની કોઈ પણ બે પદ્ધતિઓ જણાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, મુઠ્ઠીમાં ધૂળ લઈ ધીમે ધીમે નીચે પડવા દેવાથી ધૂળ જે દિશામાં જાય તે પવનની દિશા છે એમ કહી શકાય. બીજી પદ્ધતિ, વિન્ડવેન કે વિન્ડકોક સાધનની મદદથી પવનની દિશા જાણી શકાય છે. સવાલ નંબર ચોત્રીસ, જો તમે ચક્રવાતવાળા વિસ્તારમાં રહેતા હોય તો કેવા પ્રકારની સાવધાની રાખશો? તેના જવાબમાં આપણે લખી શકીએ, દૂષિત થયેલા પાણીનો વપરાશ કરીશું નહીં, ભીના થયેલા ઇલેક્ટ્રિક સ્વિચબોર્ડ તેમજ નીચે પડેલા વીજળીના તારનો સ્પર્શ કરવો નહીં, માત્ર ફરવાના બહાને પૂરના સ્થળો તેમજ ચક્રવાતના સ્થળોએ જઈશું નહીં, ઘરમાં પ્રવેશ કરતી વખતે વીજળીની સ્વિચ તરત જ શરૂ ન કરવી. આવા પ્રકારની સાવધાની રાખવી જોઈએ. સવાલ નંબર પાંત્રીસ, આધુનિક ટેકનોલોજી ચક્રવાતના સમયે કેવી રીતે મદદરૂપ થાય છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, ઉપગ્રહો તથા રડારને લીધે કોઈ પણ ચક્રવાત આવવાના અડતાલીસ કલાક પહેલાં ચક્રવાતની સૂચના મળી જાય છે અને ચક્રવાતની ચેતવણી પણ ચોવીસ કલાક પહેલાં પ્રસારિત કરી દેવામાં આવે છે. સવાલ નંબર છત્રીસ, પવનનું નિર્માણ, વાદળોનું બનવું, વરસાદ, વાવાઝોડું અને ચક્રવાતના નિર્માણની ઘટનાને ફ્લોચાર્ટ દ્વારા સમજાવો. અહીંયા છે આપણે ફ્લોચાર્ટ બનાવવાનો છે, જેમાં સૌપ્રથમ વાદળોનું બનવું, તેના પરથી પવનનું નિર્માણ, તેના પરથી વરસાદ, વાવાઝોડું અને ચક્રવાત. આ રીતે તમે ફ્લોચાર્ટની મદદથી આ દર્શાવી શકો છો. સવાલ નંબર સાડત્રીસ, તમારા શિક્ષકની મદદથી એનેમોમીટરની રચના કરો.
તમે જોઈ શકો છો, અહીંયા એનેમોમીટરનો ફોટો જોવા મળે છે, જે તમે કોઈ ઇમારતો પર કે કોઈ સ્થળે જોઈ શકો છો. આવું એનેમોમીટર તમે પણ બનાવી શકો છો. વાવાઝોડું ઓછા દબાણની ઘટના છે. વાવાઝોડાની બનાવટમાં પવનની ઝડપ અગત્યનો ભાગ ભજવે છે, તેથી પવનની ઝડપ માપવી ખૂબ જ અગત્યની છે. જે સાધન પવનની ઝડપ કે વેગ માપે છે તેને એનેમોમીટર કહે છે. આવું એનેમોમીટર તમે તમારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે મળીને બનાવી શકો છો. અહીંયા આપણા પાઠ આઠના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, સાત અને આઠની ગુજરાતી, વિજ્ઞાન અને ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે. Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.